વિશ્વનાથ જૈન સંઘ વાઘોડિયા રોડ ખાતે ચત્તારિ આઠમ દસ હોય તપસ્વીઓનો વરઘોડો નીકળ્યો હતો. ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર મહારાજે નિશ્રા પ્રદાન કરી. જૈનોમાં જપ, તપ અને વ્રતનો ખૂબ જ મહિમા બતાવ્યો છે. વિમલનાથ જૈન સંઘ ખાતે 106 વર્ષના તપસ્વી મુનિ વિનયરત્ન વિજયજી મહારાજ તથા વિશ્વેન્દ્ર વિજયજી મહારાજની નિશ્રામાં નયન પ્રજ્ઞા શ્રીજી અને પશ્મર્તા શ્રીજી મહારાજની પ્રેરણાથી સંઘમાં એક મહિનાનો ચિત્તારી અઠ્ઠ દસ હોય તપની પૂર્ણાહુતિના પારણાનો પ્રસંગ આજે ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી.
આજે વિમલનાથ જૈન સંઘ વાઘોડિયા રોડ ખાતે સરસ મજાનો તપસ્વીઓનો વરઘોડો, ચત્તારી અટ્ટ દસ દોય, આ તપ પરમાત્માએ બતાવેલું છે. વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધરસુરી મહારાજ સાહેબ લાલબાગ જૈન સંઘ ખાતેથી કીર્તિ મહારાજ સાથે એ આ સંઘમાં, વિમલનાથ સંઘમાં પધાર્યા, જ્યાં 106 વર્ષીય તપસ્વી મુનિ વિનયરત્ન વિજયજી મહારાજ સાહેબ અને વિશ્વેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ ચાતુર્માસ બિરાજમાન છે. નય પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબ અને પ્રશમરત્નાશ્રીજી મહારાજ સાહેબ એમની નિશ્રામાં આજે સવારે ગુરુ ભગવંતોની છબી સાથે એક સરસ મજાનો વરઘોડો તપસ્વીઓનો રાજમાર્ગો ઉપર નીકળ્યો હતો અને ત્યારબાદ વરઘોડો ફરીને પરત આવ્યો અને ત્યારે એમને ગુરુદેવે બધાને સરસ મજાના આશીર્વાદ આપ્યા, વાસક્ષેપ આપ્યો. અને હવે 5 દિવસ પછી જ્યારે ચાતુર્માસ આપણે પર્યુષણા પર્વનો પ્રારંભ થવાનો છે, ત્યારે વિશ્વેન્દ્ર વિજયજી મહારાજ સાહેબે વિમલનાથ જૈન સંઘમાં બધા જ લોકોના ઘરે પગલાં કરીને બધાને સાધુ મહારાજ 106 વર્ષના જ્યારે વિનયરત્ન તપસ્વી મહારાજ છે તો એમના નિમિત્તે 106 અઠ્ઠાઈ થાય આવો એમને એક આશા વ્યક્ત કરી છે. અને આજના કાર્યક્રમમાં ગચ્છાધિપતિએ બધાને વાસક્ષેપ આપ્યો અને પચકાણ આપ્યા હતા અને સરસ મજાનો કાર્યક્રમ આજે 15મી ઓગસ્ટના દિવસે હિન્દુસ્તાનના ઝંડાને લઈને, જૈન ઝંડો લઈને અને આ આખો કાર્યક્રમ યોજાયો હતો.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.